નમસ્તે ભક્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. ભક્તો, વર્ષમાં માત્ર એક જ વખત આવતો પવિત્ર દિવસ છે સર્વપિતૃ અમાસ. આ દિવસ આપણા પિતૃદેવોને સ્મરણ કરવાનો અને તેમની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવાનો દિવસ છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો આપણે આ દિવસે સચ્ચા હૃદયથી પિતૃઓને યાદ કરીને તૃપ્ત કરીએ તો પિતૃદેવ આશીર્વાદ આપે છે અને ઘરમાંથી દુઃખ દર્દ દૂર થઈ જાય છે. તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ. સવારે વહેલા સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. એક તાંબાના લોટામાં શુદ્ધ પાણી ભરો, તેમાં કાળો તિલ, થોડું દૂધ અને એક ચમચી મધ નાખો. આ લોટો હાથમાં લઈને સૂર્યદેવને અર્પણ કરો અને કહો, ઓમ પિતૃભ્યઃ સ્વધા નમઃ. આ ઉપાયથી પિતૃદેવ તૃપ્ત થાય છે, તેમની આત્માને શાંતિ મળે છે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. માન્યતા છે કે આ દિવસે કરેલા આ નાનકડા ઉપાયથી ઘરમાં સુખ, શાંતિ, ધન ધાન્યના ભંડાર અને અખૂટ સમૃદ્ધિનો વાસ થાય છે. તો ભક્તો, સર્વ પિતૃ અમાસના પાવન દિવસે આ ઉપાય કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.